Bhavnagar જિલ્લાના ઉમરાળામાં પતિએ પત્નીને જાહેરમાં છરી વડે રહેસી નાખ્યો છે. તેના જ કારણે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો તો ઉઠ્યા છે, પરંતુ વસ્તુ આપવાના બહાને પતિ છે તે પોતાના સાસરે આવ્યો હતો પત્નીને મળવા અને તેણે એકાએક છરીના ઘા ઝીંક્યા હતા. તેના કારણે પોલીસ પણ દોડતી થઈ છે. આ મામલાના સંદર્ભમાં આરોપી પતિ સામે હત્યા અંગેનો ગુનો ઉમરાળા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયો છે અને તેની ધરપકડ પણ કરી લેવામાં આવી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, શું કામ આ આરોપીએ પોતાની પત્નીની હત્યા કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં જે રીતે હત્યાના બનાવો સામે આવી રહ્યા છે તે એક ચિંતાનો વિષય બન્યો છે. સામાન્ય બાબતોમાં પણ લોકો હત્યાની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, ત્યારે bhavnagar જિલ્લાના ઉમરાળા તાલુકામાં પણ આવી જ રીતે એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં પતિએ પોતાની જ પત્નીની છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેતા ચકચાર મચી ગઈ છે. હવે બનાવની વિગત એવી છે કે સંજય નામનો જે આરોપી છે તેના લગ્ન થોડાક વર્ષો અગાઉ જે મૃતક છે સોનલબેન તેમની સાથે થયા હતા. બંને વચ્ચે કોઈ બાબતને લઈને ઘરમાં ગૃહક્લેશ થવાની શરૂઆત થઈ હતી. સંજય નામનો જે આરોપી છે તેને એવી શંકા હતી કે તેમના પત્નીનો કોઈ અન્ય યુવક સાથે અફેર છે. તે બાબતને લઈને અવારનવાર ઝઘડા થતા હતા અને તેના જ કારણે સોનલબેન નામના જે મહિલા હતા તે રિસાઈને પોતાના મમ્મીના ત્યાં એટલે કે પિયર આવી ગયા હતા. ત્યારે બીજી તરફ છેલ્લા 6 એક મહિનાથી સોનલબેન તેમના પિયરમાં રહેતા હતા અને આરોપી સંજય છે તે આ બાબતને લઈને પોતાની પત્નીને મળવાની ઈચ્છા વ્યક્ત કરે છે અને તેનો પ્લાન હોય છે કે તે તેની પત્નીની હત્યા નિપજાવી દે અને આના જ કારણે તે પત્નીને મળવાના બહાને ઉમરાળા ખાતે જાય છે ને તે પહેલાં પોતાના સસરાથી મળે છે ને ત્યારબાદ આરોપીને તેની પત્નીથી મળવાનું છે તે પ્રકારની વાત કહીને સોનલબેનને તે મળવા માટે રસોડામાં જાય છે, મુલાકાત થાય છે ને સોનલબેન કંઈ સમજે તે પહેલાં જ આરોપી સંજય પોતાના ખિસ્સામાંથી છરી કાઢીને એકાએક આડેધડ ઘા ઝીંકવા લાગે છે, જેમાં સોનલબેનને ગંભીર ઈજાઓ પહોંચતા તેઓ લોહી લુહાણ હાલતમાં જમીન ઉપર ઢળી પડ્યા હતા. આ ઘટનાના પગલે બૂમાબૂમ થતાં જે આરોપી સંજય છે ત્યાંથી નાસી જાય છે અને આ મામલે જે મૃતક મહિલા છે તેમના પિતા સહિતના લોકો તાત્કાલિક દોડી આવે છે. લોહીલુહાણ હાલતમાં તેમને હોસ્પિટલ ખસેડવામાં આવે છે, પરંતુ ફરજ પરના તબીબ તેમને મૃત જાહેર કરે છે. આ ઘટનાને સંદર્ભમાં પોલીસને જાણ કરવામાં આવતા ઉમરાળા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. આ મામલે આરોપી સામે ઉમરાળા પોલીસ સ્ટેશન ખાતે હત્યા અંગેનો ગુનો નોંધાયો હતો અને પોલીસે ગણતરીના કલાકોમાં સંજય નામના આરોપીની ધરપકડ કરી છે અને હવે તેને જેલના સળિયા પાછળ ધકેલવાની તજવીજ પણ હાથ ધરી છે. પરંતુ જે હત્યાનો બનાવ સામે આવ્યો છે તેના કારણે વિસ્તારમાં ખળબળાહટ મચી ગયો છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.